જય સ્વામિનારાયણ. નવરાત્રિના આ નવલા પાવન દિવસોમાં મહારાજ સાથે રાસ રમવા માટે તૈયાર થઈ ગયા હશો. મહારાજે તેમના જીવનકાળ દરમિયાન ઘણા બધા રાસોત્સવ કર્યા છે. તેમાંથી આજે આપણે એક ચરિત્રને સંભાળીશું. એક વખત સંતો રાસ રમતા હતા અને મહારાજ પણ ભેળા રાસ રમતા હતા. તે સંત જ્યારે ગાતા ગાતા બેસી જાય ત્યારે મહારાજ ઊભા થાય અને સંત જ્યારે ઊભા થાય ત્યારે મહારાજ બેસી જાય. તે જોઈ મુનિબાવે બ્રહ્માનંદ સ્વામીને કહ્યું છે, મહારાજ આમ કેમ કરે છે? પછી સભા થઈ ત્યારે સ્વામીએ મહારાજને પૂછ્યું છે, મુનિબાવાને સંશય થયો છે જે ગરબી લેતા સંત ઊભા થાય ત્યારે તમે બેસતા હતા અને સંત બેસતા ત્યારે તમે ઊભા થતા, તે શું છે મહારાજ? મહારાજ કહે, કોઈને નરસિંહ મહેતાનું પદ આવડે છે? ત્યારે મુક્તાનંદ સ્વામી કહે, હા મહારાજ, મને આવડે છે. મહારાજ કહે, બોલો છેલ્લું પદ. પછી મુક્તાનંદ સ્વામી પદ બોલ્યા જે, બેઠા બેઠા ગાય ત્યારે હું ઊભા ઊભા સાંભળું, ઊભલાને ગાય ત્યારે નાચું, કહે નરસૈયો તે પદ સાચું. મહારાજ કહે, જ્યારે તમે બેઠા બેઠા ગાતા હતા ત્યારે હું ઊભો ઊભો સાંભળતો હતો અને જ્યારે ઊભા ઊભા ગાતા હતા ત્યારે નાચતો હતો. પછી મુનિ બાવાએ હાથ જોડીને મહારાજને પગે લાગ્યા અને કહ્યું, વાહ મહારાજ, તમે તો ખરું કહ્યું. જય સ્વામિનારાયણ.